સૌરાષ્ટ્રની રસધારમાંથી દુશ્મન નામની લોકવાર્તા કે મોતી જેવા નિર્મળ પાણી જ્યાં નદીને ખડખડતા હતા અને નદી કાંઠે શંકરનું મંદિર હતું. એક દિવસ સૂરજ મહારાજ ઉગીને સમા થયા. ટાણે મંદિરે અને ગામના 50 ફાટેલા જુવાનિયાઓ ભેળા થયા. અંગ ઉપર પાણકોરની ધારેદાર પગતી, ત્રણ ત્રણ દોરણાવાળી તરણીઓ અને પાસાબંધી કેડિયા પહેરેલા. કમરે તો કાળી અને રાતી કચ્છેવાળી પછાડીની ભેટ હતી. ગાડી પાડીને ભાતીગળ ફેટા બાંધેલા અને જમણા પગની જાંઘે પડખામાં ભાગ ઉપર ઢીચણ સુધી ઢળકતી નાડી છે. સાત સાત રંગની ઊનના ગૂંથેલી ફૂમકા જેવી ઝૂલે છે. કેડિયાના કસોને બાંધીને કાંટા કાઢવામાં કાનથી મેલ કાઢવાના રૂપેરી નાના ઘૂઘરીવાળા ચીપિયા રીંગિયા અને બનાવેલા માળાના ચપો ચપ શોભે છે. હાથમાં કડિયાળી પિત્તળના કારણા ચાપડા ભરેલી અને ઘૂઘરાળી જડેલી લાંબી રૂપાળી લાકડીઓ હિલોળા લે છે. કોઈ જુવાનીઓ પાઘડી ઉતારીને ખોસેલા અર્ધચંદ્રકાર દાંતિયાથી પોતાના માથાના લાંબા વાળ ઓળવે છે અને કોઈ પાઘડીમાંથી નાનકડી શીશીઓ કાઢીને સોયરું આંજે છે. કોઈ પાઘડીને ખોસેલા નાના નાના આભલા કાઢીને નાક નેણે જોતા જાય છે. કોઈ ફૂમકાવાળી દોરીએ બાંધેલા બબે પાવા વગાડીને લાંબો સૂર કાઢી રહ્યા છે. નદીની મોતી સમાન નિર્મળ વહેતા રીસા જેવા હેલ ભરીને મલપતી ચાલે ચાલી આવતી જુવાન બાઈઓ મોં ઉપર પેલા આભલાના જળગડાટ પ્રતિબિંબો પડે છે. પનિયારીઓ કાળી કાળાએ મોટી આંખોને અંજાવી દઈને કુડી મૂંઝવણ ઉપજાવી રહી છે. પનિયારીઓને બેડા લાવી ઠાલવીને ઘેર પાણી જરૂર નહોતી તો પણ ધમાકા દેતી દેતી પાછી આવે છે. જાણી જોઈને બેઠી બેઠા બેડા જ્યાં માંજિયા કરે છે. કસુંબલ કીડીઓ ભાત પાણીદાર ઓઢવા નદીને કાંઠે પવનમાં આજે કામદેવ ધજાઓ ફરક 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 થાય છે. કાનમાં પાંદડીઓને આકોટા હીચે છે. નેણની કમનો જાણે જાણે કાનને અડી જશે એવા લંબાયેલા છે. નદીયાના કાંઠે રોજ પ્રભાતે રંગ જામતો આજે જામ્યો છે. આ ગામનું નામ છે બિલખા. નાનકડી નિર્મળ નદીનું નામ છે ભઠ્ઠી. અને એ જુવાનો જુવાનાળીઓને જાતના ખાંટ હતા. સાગરસા શેઠની જેમ ચેલાયો દીકરાની જન્મ ભૂમિકા અને બિલખામાં 200 વર્ષ પહેલા ખાંટ લોકો રાજ કરતા. દીનોનાથ નવરો હશે દિવસે ભીંડલા વાણની વામ વામની ચોટલાવાળી કાળા ભમર નેણવાળી નમણી કામણગારી જોરાવર ખાંટડીઓને ઘડી હશે. શિવાલયને માટે ઘૂઘરાના ફૂમકાના ઠામ ઠામના ઉભેલા ખાંટોને જોવાની જાણે આટ લઈ ગઈ છે. બધા ઠઠ્ઠા મસ્કરીને મશગુર ઊભા છે. પડખે થઈને એક બાવો નીકળ્યો. ભગવા વસ્ત્ર, કપાળે ભસ્મ, ભૂરિયા જટિયા અને હાથમાં જોડી હતી. આલેખ આલેખ કરતો બાવો સીપીએ બજાવતો ચાલ્યો. કમરમાં ખોસેલી છરીનું ફૂમકું બાંધતો બાંધતો એક મનોમસ્ત જુવાનીઓ બોલ્યો, એટલે આ બાવો કઈ હદે હદ કરે છે? હા હા, બીજો જુવાનીઓ ચોટલો ઓળતો ઓળતો, બાવો તો વંઠી ગયો છે, જોડી ક્યાંય તરતી નથી, ઢેઢવાડેથી બાવો ભિક્ષા લે છે. અરે મારી નજરો નજર જોયું છે. ત્રીજો હળવેથી બોલ્યો, હમણે ઢેઢવાડેથી મળેલા ઢોરની સાથે લઈને આવ્યો જાય. એટલે ત્યારે તો આ જોગટાને ફજેત કરવો જોઈએ. હાલો તો અહીં હાડ એટલી તપાસીએ, મારો બેટો ક્યાંય જગ્યાને ઉભડાવતો હશે. હાલો હાલો એમ કહીને પટોપટ ચોટલા વીંટી લીધા. માટે ફેટ બાંધી આભલા સીસી દાંતિયા ફેટામાં ખોસી ફૂમકાવાળા જુવાનો હાથમાં લાકડીઓ હિંડોળતા હિંડોળતા નૂર સતારતી જગ્યાએ ગયા.
બાવા જયરામ ભારતીજી બેઠા બેઠા ચલમ પીતા હતા. આલેખ આલેખ બોમ કરનારી કહીએ એવો દમ દમારતા હતા. ચલમને સાથે વેત વેતના ઝાપટા હતા ને જાડ ઉઠતી હતી. હોળીના ચૂલા પર હાંડી ચડાવેલી હતી અને અન્ન પાકતું હતું. બાવા બાપુ, હોકો ભરવો છે, જરા દેવતા માંડી દેજો. હા બચ્ચા, ચલે જાઓ ચૂલા આલે પાસ. ખાંટ જુવાની એક એક ચૂલા પાસે ગઈ. હાંડીની ઢાંકણી ઉપાડી જુએ તો અંદર ચોખા ફસફસે છે. વાઢે તો લોહી ન નીકળે એવા જાડા ડાચા લઈને જુવાનો બહાર નીકળ્યા. બાવો કળી ગયો. કોચવાઈને બોલ્યો, ક્યાં દેખ લિયા? ખુલાસા હો ગયા? ઇતના અહંકાર, જાઓ ખાંટ સાહેબ, જાટ હો જાઓગે. બાવાએ સાપ દીધો આવો. આ છે ભાગ 1. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. હું બીજો પાર્ટ પર અપલોડ કરીશ. આભાર.